એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં સુરતથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. કોંગ્રેસના સુરતથી ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરવામાં આવ્યું છે. તો ટેકનિકલ કારણો અત્યારે જણાવવામાં આવી રહ્યા છે અને આ ટેકનિકલ કારણોસર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરવામાં આવ્યું હોવાની માહિતી મળી રહી છે. આ મામલાને લઈને કોંગ્રેસ હવે ગંભીરતાથી આ મામલાને લેશે અને હાઈકોર્ટમાં પણ જશે, તેનો ખુલાસો માંગશે કે આખરે કેમ, કયા કારણોસર આ ફોર્મ રદ કરવામાં આવ્યું છે. શક્તિસિંહ ગોહિલ પણ જણાવ્યું છે કે ટૂંક સમયમાં તેઓ પ્રેસ કોન્ફરન્સ પણ કરશે આ મામલાને લઈને. તો સુરતમાં અચાનક જ ટેકનિકલ કારણોસર આગળ રાખીને નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરી દેવામાં આવ્યું છે. સૌથી મોટા સમાચાર લોકસભાને લઈને ગુજરાતની 26 બેઠકમાંથી એક સુરત બેઠક ઉપર આ વખતે કોંગ્રેસમાંથી નિલેશ કુંભાણી ચૂંટણી લડવા માટે ઉમેદવાર તરીકે ઉભા રહ્યા હતા. તેમણે ફોર્મ પણ ભરી દીધું હતું અને ફોર્મ તપાસ પણ કરવામાં આવી, પરંતુ અચાનક જ ટેકનિકલ કારણોસર આ ફોર્મને રદ કરી દેવામાં આવ્યું છે. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરાતા કોંગ્રેસ હવે લાલઘુમ બની છે. તો સુરતથી કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરાતા હવે ટૂંક સમયમાં શક્તિસિંહ પ્રેસ કોન્ફરન્સ પણ કરી શકે છે અને આ મુદ્દાને લઈને હાઈકોર્ટ સુધી પણ જઈ શકે છે તેવી માહિતી અત્યારે સામે આવી છે. તો સંવાદદાતા ધવલ આપણી સાથે જોડાયા છે. ધવલ, અચાનક જ ટેકનિકલ કારણોસર જે રીતે ફોર્મ રદ કરવાની માહિતી આવી છે, કયા કારણો છે આમ જે ચર્ચામાં છે અત્યારે?
ચોક્કસ હિના, જે સુરત લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર છે નિલેશ કુંભાણી, તેના ફોર્મને લઈને જે ભાજપના જે ચૂંટણી એજન્ટ છે દિનેશભાઈ દુધાણી, તેમના દ્વારા જે વાંધો ઉઠાવવામાં આવ્યો છે તેને જ લઈને હાલમાં જે ચૂંટણી કમિશનરની અંદર જે ફરિયાદ કરવામાં આવી છે તેમાં જે માહિતી મળી રહી છે તે પ્રમાણે કે નિલેશ કુંભાણીનું જે ફોર્મ છે તે રદ કરવામાં આવ્યું તેવી વાત સામે આવી રહી છે. એટલે કે જે પ્રમાણે ભાજપના ઉમેદવાર મુકેશ દલાલના ચૂંટણી એજન્ટ દિનેશભાઈ જોધાણી દ્વારા જે વાંધો ઉઠાવ્યો છે તેની અંદર કહેવામાં આવ્યું છે કે જે ટેકેદારો જે ફોર્મ ભરતી વખતે એક ડમી ઉમેદવાર તરીકે ભરવાનું હોય છે અને 4 જેટલા ટેકેદારો પણ ફોર્મ ભરતા હોય છે, એટલે જે ટેકેદારો દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું છે તે યોગ્ય ટેકેદારો નહીં હોવાનો પણ વાંધો આ ફોર્મની અંદર ઉઠાવવામાં આવ્યો છે. તો સાથે જે ચૂંટણી કમિશનર છે તેને પણ આ બાબતની ફરિયાદ કરવામાં આવી છે. એટલે કે હાલ જે પ્રમાણે માહિતી મળી રહી છે, જે પ્રમાણે કોંગ્રેસની જે લીગલ ટીમ છે તે કામ કરી રહી છે, તેમાં જે કોંગ્રેસ લીગલ ટીમના જે વકીલ છે બાબુભાઈ મંગોકિયા, તેઓ પણ અત્યારે હાલ સુરત ખાતે પહોંચી ચૂક્યા છે અને થોડીક જ વારની અંદર એટલે કે 3:15 વાગ્યાની આસપાસ તેઓ કલેક્ટર ઓફિસ ખાતે પહોંચશે અને લીગલ ટીમ જે પ્રકારે લીગલ કામગીરી જે કરતી હોય તો ફોર્મની અંદર ફોર્મ ચકાસણીની અંદર કયા પ્રકારની ખોટી માહિતી છે તેના કારણથી વાંધો ઉઠાવવામાં આવે છે તેની અંદર પણ ચર્ચા વિચારણા કરવામાં આવશે. એટલે કે કહી શકાય કે અત્યારે હાલ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ છે તેઓ પણ આજે કામરેજની મુલાકાત લેતા નિલેશ કુંભાણીના પ્રચાર અર્થે સુરતમાં ગયેલા જોવા મળતા હતા. એટલે કે શક્તિસિંહ ગોહિલ પણ થોડીક જ વારની અંદર નિલેશ કુંભાણીનું ફોર્મ જે પ્રમાણે વાત મળી રહી છે કે રદ કરવામાં આવી રહ્યું છે તેને જ લઈને પ્રેસ કોન્ફરન્સ પણ કરશે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. પરંતુ જ્યાં સુધી સત્તાવાર ચૂંટણી અધિકારી એટલે સુરત કલેક્ટર તથા ચૂંટણી અધિકારીના જે બેઠા હોય છે સ્પષ્ટતા ના આપે ત્યાં સુધી ફોર્મ રદ થયેલું ન ગણી શકાય તેવું પણ ગણી શકાય છે. એ કહી શકાય કે થોડીક જ વારમાં જે પ્રદેશ અધ્યક્ષ છે સીઆર શક્તિસિંહ ગોહિલ જે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ છે પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી આપે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
ધવલ, પ્રેસ કોન્ફરન્સ કેટલા વાગે ને ક્યારે કરવામાં આવશે એવી કોઈ માહિતી છે અત્યારે?
જી, ચોક્કસથી. અત્યારે હાલ જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે જે કોંગ્રેસ લીગલ સેલના જે નેતા છે અને એડવોકેટ છે પીએમ માંગુકિયા, તેઓ કલેક્ટર ઓફિસ પહોંચી રહ્યા છે, તો સાથે જે શક્તિસિંહ ગોહિલ પણ કલેક્ટર ઓફિસ જાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે કે કલેક્ટર ઓફિસમાં જે ચૂંટણી અધિકારી છે તેમની સાથે રિટર્નિંગ ઓફિસર સાથે વાતચીત કર્યા બાદ જે પ્રકારની માહિતી તેમને મળશે તે પ્રમાણે તે પ્રેસ કોન્ફરન્સ કરે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. કલેક્ટર ઓફિસ ખાતેથી પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવે, કલેક્ટર ઓફિસની બહાર પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવે તેવી વાત સામે મળી રહી છે. બીજી તરફ શક્તિસિંહ ગોહિલ પણ એક એડવોકેટ છે, એટલા માટે તેઓ પણ ફોર્મની ચકાસણી કરે તેવી પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે.
ધવલ, જે રીતે હાઈકોર્ટ સુધી જવાની વાત કોંગ્રેસ કરી રહી છે, તો કોંગ્રેસ વર્તુળોમાં અત્યારે શું ચર્ચા ચાલી રહી છે કે હવે આગામી શું એક્શન લેવામાં આવશે કોંગ્રેસ તરફથી આ મુદ્દાને લઈને?
જી, ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે ફોર્મ રદ કરવાની વાત સામે આવી છે, જે પ્રમાણે જે મુકેશ દલાલ ભાજપના ઉમેદવાર છે તેમના ટેકેદાર દ્વારા જે ચૂંટણી કમિશનરમાં ફરિયાદ કરવામાં આવી હતી તેને જ લઈને એક માહિતી પણ સામે આવી રહી છે કે જે હાઈકોર્ટના પણ કોંગ્રેસ દ્વાર ખખડાવી શકે છે અને જે ગુજરાત હાઈકોર્ટમાં અર્જન્ટ હિયરિંગ માટે પણ અરજી કરી શકે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે કે ગુજરાત હાઈકોર્ટમાં રવિવારની રજા આવતા સોમવારે અર્જન્ટ હિયરિંગ પણ કોંગ્રેસના જે નેતાઓ છે, કોંગ્રેસની જે લીગલ ટીમ છે તેમના દ્વારા માંગવામાં આવી શકે તેવી પણ વાત સામે આવી રહી છે. એટલે કે કહી શકાય કે કોંગ્રેસના જે નેતાઓ છે તે ગુજરાત હાઈકોર્ટના દ્વાર આગામી દિવસોમાં ખખડાવશે જો ફોર્મ રદ થશે તો.
જી ધવલ. જી બિલકુલ, આભાર. તો કોંગ્રેસના પ્રવક્તા હેમાંગભાઈ રાવલ આપણી સાથે જોડાઈ ગયા છે, તેમની સાથે આપણે વાત કરીશું. હેમાંગભાઈ, જે રીતે સુરત બેઠક ઉપરથી આપના જે કોંગ્રેસના એટલે ઉમેદવાર છે તેમનું અચાનક જ ટેકનિકલ કારણો આગળ રાખીને જે ફોર્મ રદ કરવામાં આવ્યું છે, આપની શું પ્રતિક્રિયા?
જો ગુજરાતની અંદર જે ચૂંટણી આયોગ છે એની ભૂતકાળની અંદર પણ એની નિષ્પક્ષતા ઉપર ઘણા બધા આક્ષેપો થયા હતા અને એ આક્ષેપોને અનુસંધાનની અંદર ભૂપેન્દ્રસિંહજી ચુડાસમાને ધારાસભ્ય તરીકે હાઈકોર્ટે ગેરલાયક પણ ઠેરવ્યા હતા. આજકાલ અધિકારીઓને ભારતીય જનતા પક્ષના ચરણ ચુંબક બનવા માટેની હોડ જામી હોય એવું લાગી રહ્યું છે. ચંદીગઢની અંદર પણ તમે જોયું કે અધિકારી કઈ રીતે મેયરની ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના સમર્થનથી મેયર બનવાના હતા, પરંતુ ત્યાં પણ એમણે આખા ફોર્મની ઉપર લીટીઓ મારીને એ ફોર્મને રદ બાતલ કર્યા અને છેલ્લે ચૂંટણી પંચે સુપ્રીમ કોર્ટે ફરીથી એ લોકોને ઠપકાર આપી. આજકાલ આ પ્રકારના જે અધિકારીઓ છે એ અધિકારીઓને પણ અમારે કહેવું છે કે લોકશાહી છે, અમે માનીએ છીએ કે લોકશાહીની અંદર તમે જે અત્યારે કરી રહ્યા છો એક યોગ્ય.
તો કોંગ્રેસ લીગલ સેલના કમિટીના સભ્ય આપણી સાથે જોડાયા છે, એડવોકેટ સમીર શેખ આપણી સાથે જોડાયા છે. સમીરભાઈ, આપનું સ્વાગત છે. અત્યારે જે મામલો સામે આવ્યો છે સુરતથી કે અચાનક જ ફોર્મ નિલેશભાઈ કુંભાણીનું રદ કરી દેવામાં આવ્યું છે, કારણમાં જણાવ્યું છે કે ટેકનિકલ કારણોના કારણે તેમનું ફોર્મ રદ કરી દેવામાં આવ્યું છે. આમાં લીગલી રીતે
બેન, વાત ખોટી છે, ખોટી વાત છે. કોઈ ફોર્મ રદ નથી થયું. એમને ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે એમના જવાબદાર માણસે રજૂઆત કરી છે કે આ ટેકેદારો છે તે યોગ્ય નથી. ત્યાર પછી જે ટેકેદાર છે કુંભાણી સાહેબના, એમણે આવીને એફિડેવિટ ઉપર કલેક્ટર સાહેબને રજૂઆત કરી કે ફોર્મમાં અમારી ટેકેદાર તરીકે સહી નથી. એટલે ત્યારબાદ કલેક્ટર સાહેબે નિલેશ કુંભાણીને નોટિસ આપી છે કે તમે 4 વાગ્યા સુધીમાં આ તમામ બાબતોનો ખુલાસો કરો. એટલે 4 વાગ્યા હજુ તો હિયરિંગ છે આમાં.
અચ્છા, એ કઈ કઈ બાબતોનો ખુલાસો માંગ્યો છે તમે વાત કરી શકો છો?
મુદ્દાની વાત એ છે કે જે ટેકેદારો હોવા જોઈએ એ ટેકેદારો પાછળથી કલેક્ટર સાહેબને એવું કહે છે કે અમે સહી નથી કરી.
અચ્છા,
યસ,
જી,
આટલી જ વાત છે અને એ બાબતે 4 વાગે હિયરિંગ છે કલેક્ટરમાં.
અચ્છા, તો નિલેશભાઈ તરફથી અત્યારે શું સ્ટેન્ડ છે આ બાબતને લઈને?
બેન, નિલેશભાઈનો સ્ટેન્ડ ના હોય, વકીલનો સ્ટેન્ડ હોય. અમે છે તે 4 વાગે આર્ગ્યુમેન્ટ કરીશું. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા હેન્ડબુક ફોર રિટર્નિંગ ઓફિસર 2023 પબ્લિશ કરવામાં આવી છે. એની અંદર ચેપ્ટર નંબર 6 છે. એમાં ચેપ્ટર નંબર 6માં ચેપ્ટર નંબર 6.7.1માં એવું સ્પષ્ટ લખ્યું છે કે there is a presumption for every nomination paper is valid unless contrary is prima facie obvious or has been made out. એટલે દરેક ઉમેદવારનો ફોર્મ મંજૂર જ છે એવું માનીને રિટર્નિંગ ઓફિસરે કાર્યવાહી કરવાની હોય છે.
જી સમીરભાઈ, ટેકેદારની જે સહી છે એ ખોટી કહેવામાં આવે છે, તો પછી આ જાણી જોઈને સહી કરી છે?
બેન, એ જે આર્ગ્યુમેન્ટ છે એ કલેક્ટર સાહેબના સામેના આર્ગ્યુમેન્ટ છે. અત્યારે ફોન પર મારાથી બધું ન થશે, પણ જે થઈ રહ્યું છે તે ખોટું થઈ રહ્યું છે એટલું તમે માનીને ચાલો.
જી, આભાર. તો જે રીતે ટેકેદારની સહીને લઈને પણ મુદ્દો છે અને તેમની સાથે વાત થઈ એ પ્રમાણે કે 4 વાગ્યા સુધી કેટલા ખુલાસા માંગ્યા છે, આ ખુલાસા 4 વાગ્યા સુધી ત્યાં રજૂ કરવાના રહેશે.
અમે પણ બહારથી અહીંયા સ્થળ પર હું કલેક્ટર કચેરી અમે એટલા માટે જ આવ્યા છે ને સૌ કોંગ્રેસના આગેવાનો પણ આવી રહ્યા છે કે એમને કે ટેકેદારો કંઈ વાંધો લીધો છે એવું ખબર પડી છે. અમને ઠોસ જે માહિતી હોવી જોઈએ અત્યાર સુધી ખબર નથી પડી. ઉમેદવારશ્રી પણ આવે છે, રસ્તામાં છે. અમારા જે કંઈ લીગલ ટીમ છે અહીંયા હાજર છે, એમની સાથે ચર્ચા વિચારણા કરી લઈશું અને જે હશે ચૂંટણી પંચના નિયમ મુજબ થશે. અને અમને એમ લાગશે કે અમારી સાથે ભારતીય જનતા પાર્ટીના પ્રેશરમાં આવીને ચૂંટણી અધિકારી શ્રી કંઈક દબાણમાં આવીને, રાજકીય દબાણમાં આવીને ખોટું કરી રહ્યા છે, તો એના માટે કાયદાકીય લડત લડશું.
શું વાંધો ઉઠાવ્યો છે?
કે ટેકેદારોનું સાંભળે છે કે ટેકેદારોએ એવું કીધું છે કે અમારી પાસે દાબ દબાણમાં સહી કરાવી છે. જો એટલું હશે તો હું એમ માનું છું કે ચૂંટણી પંચના નિયમ મુજબ ફોર્મ રદ નહીં થઈ શકે, કારણ કે એકવાર સિગ્નેચર થઈ જાય પછી દબાણમાં થઈ છે કે પ્રેમથી થઈ છે એ તપાસનો વિષય છે. ને આપણે એટલી જ અપેક્ષા રાખીએ છીએ કે જે કંઈ અધિકારી છે, ચૂંટણી અધિકારી, કલેક્ટરશ્રી, એમાં તટસ્થ અને નિષ્પક્ષ રહીને કામગીરી કરે, કોઈ રાજકીય દબાણમાં આવીને એવી કામગીરી ના કરે કે જેના કારણે ચૂંટણી પંચની ઉપર કંઈક ખોટી ડાઘ થાય, ખોટી છબી ખરાબ થાય.
જો ફોર્મ રદ થાય તો?
અમે એવું કેમ વિચારીએ કે ભાઈ ફોર્મ રદ જ થાય?
થાય તોની વાત છે.
થવા તો પછી બધા કોંગ્રેસના આગેવાનો ચર્ચા વિચારણા કરીને આગળની રણનીતિ શું છે નક્કી કરશું, બતાવી દઈશું આપને લોકોને.
કોના દ્વારા કરવામાં આવી હતી અને શું અત્યારે કલેક્ટર ઓફિસમાં ચાલી રહ્યું છે?
અમને કલેક્ટર સાહેબે 4 વાગે બોલાવ્યા છે ફોર્મની ચકાસણી માટે પાછી બીજી વખત. ફરિયાદ શું છે, કોની ફરિયાદ છે એ હજુ અમને કંઈ ખબર પડી નથી. પણ એવું કહેવા આવે છે કે ભાઈ ઠેકેદારોની સહીઓ ખોટી છે, એવી ફરિયાદો અમને મળી છે. પણ એ 4 વાગે જ્યારે અમે જઈશું, કલેક્ટરને રૂબરૂ મળીશું, જવાબદાર પ્રમુખશ્રી, અમારા આગેવાનો, ઉમેદવાર પોતે પણ આવશે, તો ત્યારે સાચી હકીકત ખબર પડશે. અત્યારે આ બાબતમાં હું આપને કોઈ સ્પષ્ટ વાત ન કહી શકું. ત્યાં સુધી ફોર્મની ચકાસણીમાં અમે લોકો ન જોઈએ કે ભાઈ અમારે ખરેખર શું પ્રોબ્લેમ છે, શું હકીકત છે, પછી જ આપણે હું સત્તાવાર માહિતી આપી શકું આ બાબતમાં.
ભાજપ નેતા દિનેશ ઉધાણીએ ફરિયાદ કરી છે અને ત્યારબાદ આ બધું થયું છે એવું કહેવાય.
ફરિયાદ જો કોઈ પણ પક્ષ, અમે પણ મુકેશ દલાલના ફોર્મ સામે વાંધો ઉઠાવી શકીએ છીએ, અમે પણ ફરિયાદ કરીશું. અમારી સામે ખોટી ફરિયાદ કરી હશે તો અમે પણ એની સામે ફરિયાદ કરીશું.
અને શું લાગી રહ્યું છે હવે 4 વાગે શું થઈ શકે છે? કેમ કે ટેકેદારો પાછા થઈ ગયા છે અને
ઠેકેદારો શું કોણ છે, ઠેકેદારો કયા છે, એના પાછા લાવીશું રૂબરૂ કલેક્ટર સામે અને એ લોકોને રૂબરૂ મુલાકાત કરાવીશું, ત્યાં સુધી ખરાઈ કરાવીશું, પછી જ આગળ વાત કરી શકીએ ને આપની પાસે.
ફોર્મ રદ થાય તેવી શક્યતાઓ ખરી?
ના ના ના, ફોર્મ રદ થવાની કોઈ શક્યતા નથી. એ બધી ખોટી લોકોની ભાજપે ઊભી કરેલી એક ષડયંત્ર છે આ કે કોંગ્રેસનું ફોર્મ રદ થાય. આ ભાજપનું હવે ભાજપ હવામાં બધી વાતો કરે છે, પણ એ બાબતમાં લોકો સફળ થવાના નથી. અમારું કોંગ્રેસનું ફોર્મ છે સત્તાવન, નિલેશ કુંભાણીનું ફોર્મ સત્તાવાર રહેશે અને અમારો ઉમેદવાર નિલેશ કુંભાણી જ કોંગ્રેસ પક્ષના નિશાન પર ચૂંટણી લડશે, એમાં કોઈ બેમત નથી.
ઓકે, હિન્દી આપી દે.
એવી જાણ થઈ એટલે અમે
તો નિલેશ કુંભાણીના ફોર્મ રદ થવાને લઈને સૌથી મોટા સમાચાર છે કે જે રીતે સમીર શેખ સાથે વાત થઈ, તેમણે કીધું કે આ ફોર્મ રદ કરવામાં નથી આવ્યું, પરંતુ કેટલાક વાંધા ઉઠાવવામાં આવ્યા છે અને કેટલાક પ્રૂફ માંગ્યા છે, તે વાતનો ખુલાસો માંગ્યો છે. વાતના ખુલાસા સાથે 4 વાગે કલેક્ટર ઓફિસે મળવાનું કીધું છે. ઉમેદવારી પત્રક રદ કરવાને લઈને કલેક્ટર ઓફિસે સાંજે હવે ખુલાસો થશે. નિલેશ કુંભાણીના ફોર્મ રદ થયાને લઈને જે ચર્ચાઓ અત્યારે ચાલી રહી છે તેમાં GSTV સાથે વાતચીત કર્યા પ્રમાણે એડવોકેટ સમીર શેખ સાથે વાત થઈ, તેમણે કીધું કે 4 વાગે કલેક્ટર ઓફિસે મળવાનું છે. કેટલીક બાબતોને લઈને તેમણે ખુલાસા માંગ્યા છે. આ ખુલાસા સાથે કલેક્ટર ઓફિસે જવામાં આવશે 4 વાગ્યાના અરસામાં અને ત્યારબાદ નિર્ણય લેવામાં આવશે. પરંતુ જે રીતે વાત સામે આવી છે તે રીતે ફોર્મ રદ કરવામાં નહીં આવે, આનો વાંધો ચોક્કસથી ઉઠાવવામાં આવશે, કોર્ટ સુધી જવામાં આવશે. તો ટેકેદારોની સહીને લઈને પણ વાંધો ઉઠાવવામાં આવ્યો છે કે કેટલાક ટેકેદારોએ જે સહી કરી છે તે ખોટી સહી કરવામાં આવી છે. તો બીજી તરફ એવું પણ જાણવા મળ્યું છે કે ટેકેદારોને પૂછવામાં આવતા તેમણે એવું કહ્યું છે કે અમે દબાણમાં આવીને આ સહી કરવામાં આવી છે અને જ્યારે એકવાર સહી થઈ જાય ત્યારબાદ તેમાં કોઈ સવાલ ઉઠાવવામાં નથી આવતો. પરંતુ અત્યારે જે રીતે ટેકેદારોની સહીને લઈને મુદ્દો ઉઠ્યો છે, તો નિલેશભાઈ કુંભાણી આપણી સાથે જોડાઈ ગયા છે. નિલેશભાઈ, અત્યારે જે ચર્ચા ચાલી રહી છે તમારા ફોર્મને લઈને, એક તરફ કહેવામાં આવે છે કે ફોર્મ રદ કરી દેવામાં આવ્યું છે, પણ બીજી તરફ જે રીતે વાત થઈ એ પ્રમાણે કે ફોર્મમાં કેટલાક વાંધા ઉઠાવવામાં આવ્યા છે ને એનો ખુલાસો માંગવામાં આવ્યો છે. સૌથી પહેલા આ મુદ્દાને લઈને આપની શું પ્રતિક્રિયા છે?
અત્યારે અમે કલેક્ટર ઓફિસે મળવા આવ્યા હતા, એમને કીધું 4 વાગ્યા કે તમને ટાઈમ આપે છે, 4 વાગ્યા કે તમે આવો. હજી આ કલેક્ટર ઓફિસેથી અમને કોઈ માહિતી નથી આપવામાં આવી. મીડિયા દ્વારા અમને ફોન આવવામાં આવ્યો હતો કે ભાઈ તમારા ફોર્મમાં ક્યાંક ક્ષતિ રહી છે. કોઈ ક્ષતિ રહી નથી, અમે તપાસ કરીને પછી જ ફોર્મ ભરેલું છે.
અચ્છા, તો કલેક્ટર ઓફિસે તમે ગયા, ત્યાંથી તમને 4 વાગ્યાનો સમય આપવામાં આવ્યો, પણ બીજું કંઈ કહેવામાં આવ્યું છે?
નહીં, 4 વાગ્યાનો ટાઈમ આપ્યો કે 4 વાગ્યા કદાચ કલેક્ટર સાહેબ મળશે, 4 વાગે આવો એમ.
પણ અત્યારે જે રીતે અમારે સમીર શેખ સાથે પણ વાતચીત થઈ, એમણે કીધું કે કેટલાક ખુલાસા માંગ્યા છે 4 વાગ્યા સુધીમાં. એ ટેકેદારોની
હા, એટલે 4 વાગ્યા સુધીમાં જે ખુલાસા બાકી છે પહોંચાડી દેવું અમારા એડવોકેટ દ્વારા.
અચ્છા, કઈ કઈ બાબતોના ખુલાસા માંગ્યા છે? કારણ કે જે ટેકેદારોની સહીનો મામલો છે તે પણ સામે આવ્યો છે, એ ખોટી.
હવે અમને ખ્યાલ નથી, એડવોકેટને ખ્યાલ છે, જે અમે એડવોકેટને મળ્યા નથી. અમારે સીધી એક કામરેજ મિટિંગ ચાલુ હતી, ત્યાં મિટિંગ ચાલુ મિટિંગ છે અહીં કલેક્ટર ઓફિસે આવ્યા હતા, ત્યાં અમને ટાઈમ 4 વાગ્યાનો આપવામાં આવ્યો.
અચ્છા નિલેશભાઈ, સમજી લો કે કદાચ આ કોઈ વાંધા 4 વાગે પણ ઉઠાવે ને ફોર્મ કદાચ રદ થાય, તો આગળ શું કાર્યવાહી રહેશે તમારા તરફથી કે કોંગ્રેસ તરફથી?
કોઈ રદ થવા પણ છે જ નહીં, ડોક્યુમેન્ટ તપાસ કરાવડાવીને જ પછી આપેલા છે.
જી, જી નિલેશભાઈ, જોડાવા માટે આભાર. તો નિલેશભાઈ કુંભાણી આપણી સાથે જોડાયા હતા અને તેમણે કીધું કે ફોર્મ રદ કરવામાં નથી આવ્યું. વકીલ તરફથી જણાવવામાં આવ્યું છે કે કેટલાક વાંધા ઉઠાવવામાં આવ્યા હતા અને તે વાંધાને લઈને જે જવાબ માંગશે તે 4 વાગે તેમની સામે રજૂ કરવામાં આવશે. થોડી વાર પહેલા નિલેશભાઈએ શું કહ્યું હતું, આવો સાંભળીએ.
હવે અમને 4 વાગ્યાનો ટાઈમ આપ્યો છે. કલેક્ટર ઓફિસે મળવા આવ્યા હતા. મીડિયાવાળા દ્વારા બધાને ફોન આવતા હતા, તમારા ફોર્મમાં શું પ્રોબ્લેમ છે. હજી કોઈ આ કલેક્ટર ઓફિસેથી કોઈ માહિતી આપી નથી. 4 વાગ્યાનો અમને ટાઈમ આપ્યો છે, 4 વાગ્યે કે તમે આવો, ત્યારબાદ જે કાંઈ હશે એ તમને માહિતી આપશે.
ટેકનિકલી તમને શું કહેવામાં આવ્યું છે?
ટેકનિકલી અમને કોઈ વસ્તુ કહેવામાં નથી આવી. મીડિયા દ્વારા ફોન આવે છે, તમારા ફોર્મમાં શું પ્રોબ્લેમ છે. અમારા ફોર્મમાં કોઈ પણ પ્રોબ્લેમ છે નહીં.
નિલેશભાઈ, હાલ ઉપર જઈને આવ્યા છો,
શું કહેવામાં આવે?
4 વાગ્યાનો ટાઈમ આપ્યો છે, બસ 4 વાગ્યે કે તમે આવો.
વાંધા અરજીમાં ફોર્મ 7, 8, 9માં ખામી દેખાય છે, શું કહેવું?
હજી અમને જાણ કરવામાં નથી આવી હું ખામી છે. અમારા ફોર્મમાં કોઈ પણ પરની ખામી છે નહીં.
ટેકેદારોની વાત ચાલી રહી છે.
ઠેકેદારોમાં પણ અમારે યારે સુરેશભાઈ બધા છે.
4 વાગે રજૂ કરવાનું છે ભાઈ.
હા, 4 વાગે જે કાંઈ છે તમને 4 વાગે.
તો મીડિયાના સવાલ ઉપર નિલેશભાઈ માત્ર એ જ કહી રહ્યા છે કે 4 વાગ્યાનો સમય આપવામાં આવ્યો છે અને 4 વાગે કલેક્ટર ઓફિસ પાછા બોલાવવામાં આવ્યા છે. જો કે બીજી વાત એ પણ છે કે નિલેશભાઈનું ફોર્મ રદ કરવામાં આવ્યું છે, પણ જે રીતે GSTV સાથે વાતચીત થઈ એડવોકેટની, એડવોકેટે જણાવ્યું કે 4 વાગ્યાનો સમય આપવામાં આવ્યો છે, કલેક્ટર ઓફિસ જઈને જેમણે ખુલાસા માંગ્યા છે તે તમામ ખુલાસા તેમને ખુલાસાને લઈને જવાબ આપવામાં આવશે. પરંતુ એક વિશ્વાસ એ પણ વ્યક્ત કર્યો છે કે ફોર્મ તો રદ નહીં જ થાય, પરંતુ કેટલાક ટેકનિકલ કારણોસર તેમનું ફોર્મ રદ કરવામાં આવ્યું હોવાની પણ વાત વહેતી થઈ છે. પરંતુ નિલેશભાઈ સાથે વાતચીત થઈ એ પ્રમાણે તેમણે કહ્યું કે કલેક્ટર ઓફિસ તરફથી તેમને માત્ર 4 વાગ્યાનો સમય આપવામાં આવ્યો છે, અન્ય કોઈ વાત તેમની સાથે કરવામાં નથી આવી. તો સંવાદદાતા ધવલ આપણી સાથે જોડાયા છે. ધવલ, અત્યારે સમાચાર હવે એવા છે કે નિલેશભાઈ કુંભાણીનું ફોર્મ રદ નથી થયું, પરંતુ કલેક્ટર પાસેથી તેમને માત્ર એટલું જ કહેવામાં આવ્યું છે કે તમે 4 વાગે ફરી કલેક્ટર ઓફિસ હાજર થજો.
જી, ચોક્કસથી હિના, જે પ્રમાણે વાત કરવામાં આવે તો જે ભાજપના ઉમેદવાર છે મુકેશ દલાલ, તેમના જ જે ટેકેદાર છે જોધાણી, તેમના દ્વારા જે છે તે વાંધો ઉઠાવવામાં આવતો ફોર્મની અંદર. જે ટેકેદાર જે ફોર્મ ભરતા હોય છે તે ટેકેદારના ફોર્મમાં વાંધો ઉઠાવવામાં આવતો, તેની સાઇન જે છે તે અલગ પ્રકારની દર્શાવવામાં આવી છે અને જે ટેકેદાર છે તેમના દ્વારા પણ એવી સ્પષ્ટતા કરવામાં આવી છે કે આ જે સાઇન છે તે મારા દ્વારા કરવામાં નથી આવી. તેને જ લઈને જે ચૂંટણી અધિકારી છે તેમના દ્વારા તે ફોર્મની અંદર વાંધો ઉઠાવવામાં આવતો છે. ચૂંટણી અધિકારી દ્વારા 4 વાગ્યા સુધીનો જે છે તે સમય આપવામાં આવે છે અને 4 વાગ્યાના જે સમયની અંદર જે પોતાનું ફોર્મ છે તેની અંદર સ્પષ્ટતા કરવામાં આવે કે શું ઘટના બની છે કે સ્પષ્ટતા કરવામાં જો નહીં આવે તો 4 વાગ્યાની બાદ છે કે નિલેશ કુંભાણીનું જે ફોર્મ છે તે રદ થઈ શકે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે કહી શકાય કે જે ચૂંટણી કમિશનર છે, જે કલેક્ટર હોય છે, તે અત્યારે હાલ ચૂંટણી અધિકારીની ફરજ બજાવતા હોય છે, તેમના દ્વારા 4 વાગ્યા સુધીનો જે સમય છે તે આપવામાં આવે છે. જો એ સમય પુરવાર સમય સુધીની અંદર જો તમે જે સાબિત જે ફોર્મની અંદરનો જે વાંધો છે તે સાબિત કરવામાં ના આવે તો ફોર્મ રદ થઈ શકે તેવી પણ સંભાવના દેખાઈ રહી છે. એટલે કે કહી શકાય જે કોંગ્રેસની જે લીગલ ટીમ છે, તે લીગલ ટીમના જે નેતાઓ છે અને વકીલો છે તેઓ પણ અત્યારે હાલ સુરત કલેક્ટર ઓફિસ ખાતે પહોંચી ચુક્યા છે. એટલે કે મારે જે પ્રમાણે ટેલિફોનિક વાતચીત થઈ હતી, બીએમ માંગુકિયા જે ગુજરાત હાઈકોર્ટના વકીલ છે અને કોંગ્રેસ સાથે સંકળાયેલા છે, કોંગ્રેસની લીગલ ટીમ સાથે સંકળાયેલા છે, તેઓ પણ અત્યારે હાલ પહોંચી ચુક્યા છે. થોડીક વાર પહેલા જે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ સુરતથી નીકળ્યા છે. સુરતના જે અધિકારીઓ છે તેમની સાથે પણ તેમણે ટેલિફોનિક વાતચીત કરી હતી. સુરતના જે લીગલ ટીમના વકીલો છે તેમની સાથે પણ તેમણે વાતચીત કરી હતી અને તમામે તમામ જે ઘટના છે તેની ઉપર ધ્યાન રાખવા અને નજર રાખવા કહેવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે શક્તિસિંહ ગોહિલ પોતાનો જે આગામી કાર્યક્રમ ભાવનગર ખાતે છે તે ભાવનગર ખાતે જવા રવાના થયા છે અને જે પ્રમાણે સમાજ
જી બિલકુલ ધવલ, ફરી આપની સાથે જોડાઈશું. તો આપ નેતા ઈશુદાન ગઢવી આપણી સાથે જોડાયા છે. ઈશુદાનભાઈ, અત્યારે જે મામલો સામે આવ્યો છે કે સુરતથી ફોર્મ કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ કરવામાં આવ્યું છે, જો કે એવી પણ વાત છે કે કલેક્ટર તરફથી માત્ર તેમને એટલું કહેવામાં આવ્યું છે કે 4 વાગે તમે હાજર થજો. તો થોડી વારમાં જ ઈશુદાન ગઢવી આપણી સાથે જોડાશે. તો અત્યારે જે મામલો ચર્ચામાં છે લોકસભા ઇલેક્શનને લઈને સુરતથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. સુરતથી કોંગ્રેસના ઉમેદવાર નિલેશભાઈ કુંભાણીનું ફોર્મ રદ થયાની ચર્ચાએ જોર પકડ્યું છે, પરંતુ નિલેશભાઈ સાથે જે રીતે GSTV સાથે તેમણે વાતચીત કરી એ પ્રમાણે તેમને કલેક્ટર ઓફિસથી માત્ર એટલું કહેવામાં આવ્યું છે કે તમે 4 વાગે હાજર થજો, પરંતુ જે રીતે એડવોકેટ સાથે વાતચીત થઈ એ પ્રમાણે એમનું કહેવું છે કે કેટલીક બાબતોના ખુલાસા માંગ્યા છે. એ બાબતોના ખુલાસા સાથે ફરી 4 વાગ્યાનો સમય આપવામાં આવ્યો છે અને આ 4 વાગ્યા ખુલાસા સાથે કલેક્ટરને મળવામાં આવશે. જો ફોર્મ રદ થશે તો પછી કોંગ્રેસ તરફથી હાઈકોર્ટ સુધી જવાનું વિચાર પણ કરવામાં આવ્યો છે. શક્તિસિંહ ગોહિલ પણ ટૂંક સમયમાં પ્રેસ કોન્ફરન્સ કરે તેવી પણ શક્યતા છે. તો નિલેશભાઈએ કીધું, મને મીડિયા તરફથી આ બધી જાણકારી મળી છે, બાકી કલેક્ટર ઓફિસથી કશું જ મને કહેવામાં નથી આવ્યું. ઈશુદાનભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે. ઈશુદાનભાઈ, સુરતથી કોંગ્રેસના ઉમેદવારનું જે રીતે ફોર્મ રદ થયાની ચર્ચા છે, પરંતુ નિલેશભાઈ સાથે વાતચીત થઈ એ પ્રમાણે કીધું કે માત્ર 4 વાગ્યાનો સમય આપવામાં આવ્યો છે. હાલ કયા પ્રકારનો માહોલ છે ને આ બાબતને લઈને શું કહેશો?
બિલકુલ, ભાજપના જે રાજમાં આ બધા ધંધા થઈ રહ્યા છે એ ખરેખર વિચલિત કરી દેવા છે. લોકતંત્ર ખતરામાં છે. ભાજપના ઈશારે આ બધું થઈ રહ્યું સ્પષ્ટપણે લાગે છે. ભાજપ હજી પણ થોડું જનતાનો ડર છે, નહીં તો ભાજપનો ચાલે ને તો 543 43 સામેના ઉમેદવારના કેન્સલ કરાવી નાખે એવા છે. ભાજપ છે એ હંમેશા લોકતંત્ર એના સામે કોઈ જોતું જ નથી. આ જો આવું બન્યું હોય, હજી જે રીતે મને પ્રાઇમરી ઇન્ફોર્મેશન આવી રહી છે, એમાં નિલેશભાઈનો ફોર્મ છે એ ઘણી જગ્યાએ એવું ચાલી રહ્યું છે કે રદ થયું છે, ઘણી જગ્યાએ એવું ચાલી રહ્યું છે કે 4 વાગ્યા સુધીનો સમય આપ્યો છે. પરંતુ સવાલ ઈ છે કે નાની નાની કેરી કાઢવી, નાની નાની વસ્તુઓ બોગસ રીતે ચિતરવી અને પછી રદ કરવાનું નાટક કરવું, આ મને લાગે છે લોકતંત્ર માટે બહુ જ ખતરારૂપ છે. સુરતના નાગરિકોને શું એ સમય જ નહીં મળે, એને મતદાન કરવાનો અધિકાર જ નહીં મળે? આજે લોકો એટલા રોષમાં છે અને મને તો બહુ એ ડર લાગે છે કે માત્ર હવે સુરત નહીં, હજી બીજા જિલ્લાઓમાંથી પણ આજે ગેનીબેનનું પણ એક નિવેદન આવ્યું કે ભાજપ છે એ કોઈ પણ ભોગે મારો ફોર્મ રદ કરાવવા માંગે છે. અન્ય જગ્યાએથી પણ આ બધી આવી રહી છે. મને લાગે ચૂંટણી પંચે હવે નિષ્પક્ષ થવાની જરૂર છે. ચૂંટણી પંચ વિશ્વાસ ગુમાવી ચૂક્યું છે. આ શરમજનક ઘટના કહેવાય કે ચૂંટણી પંચ છે એ કોઈના ઈશારે કામ કરી રહ્યું છે. જ્યારે જ્યારે ચૂંટણી પંચની કમિશનરોની નિમણૂક,
પણ ઈશુદાનભાઈ, અત્યારે જે રીતે વાત સામે આવી, નિલેશભાઈ સાથે પણ વાત થઈ, તેમણે કીધું કે મને કલેક્ટર તરફથી કંઈ જ કહેવામાં આવ્યું નથી, પણ અત્યારે મીડિયામાં જે ચર્ચા ચાલુ છે કે તેમને કેટલાક ખુલાસા માંગવામાં આવ્યા છે, તો આ બંને વાતને લઈને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
બેન, બહુ સ્વાભાવિક છે કે જો રદ અત્યારે ભલે થયું હોય ના થયું હોય, આમાં એક સિસ્ટમને સમજવાની જરૂર છે. પેલા સમજો કે જે રીતે 3 કમિશનર ચૂંટણી કમિશનર હોય, એમાંથી એક ચૂંટણી કમિશનર હતા જ નહીં, એક ચૂંટણી કમિશનરે રાજીનામું આપી દીધું અને એ બીજા 2 જે ચૂંટણી કમિશનર જે ખાલી જગ્યા પડી એની નિવૃત્ત ન્યાયાધીશ, વિપક્ષના નેતા અને પ્રધાનમંત્રી, એ 3 લોકો નિષ્પક્ષ ચૂંટણી માટે નિયુક્ત કરે. ત્યારે ભાજપ વાળા એને નોટિફિકેશન લાવીને, કાનૂનમાં સુધારો લાવીને ચૂંટણી કમિશનરો એને ગમતા બેસાડી દીધા છે. એટલે ચૂંટણી કમિશન છે એના ઉપર શંકાની સોય છે અને એના અંતર્ગત છે એ આ તમામ અધિકારીઓ આવી રહ્યા છે. ત્યારે ચૂંટણી પંચ ભલે નિલેશભાઈની વાત, હું એમ કહું છું 4 વાગ્યાનો સુધીનો સમય, પણ જે રીતે અત્યારે વાતો વહી રહી છે, આશા રાખીએ કે એ ફોર્મ રદ ન થાય, બીજી જગ્યાએ પણ ન થાય. પણ આ ભાજપ ગમે તે ખેલ કરશે. ભાજપને જરાક પણ ડર લાગ્યું ને તો પરેશ ધાનાણીનો પણ ફોર્મ રદ કરાવે એવા છે, ચૈતર વસાવાનો પણ રદ કરાવે એવા છે, ઉમેશ મકવાણાનો પણ રદ કરાવે છે. કારણ કે આને સામે જોતું જ નથી. એટલે લોકતંત્ર પોતે જ ખતરામાં આવી ગયું છે. આ બહુ ચિંતાનો વિષય છે.
જી બિલકુલ, ઈશુદાનભાઈ આભાર. તો આ મુદ્દે ગોપાલભાઈ ઇટાલિયાએ શું કહ્યું છે, આવો સાંભળીએ.
ફાઇનલ નથી થયું કશું જ. જે કાંઈ વાંધા ઉઠાવવામાં આવ્યા છે એનો જવાબ રજૂ કરવાનો 4 વાગ્યાનો સમય છે, એટલે હજુ 4 વાગ્યા સુધી આપણે રાહ જોવી પડશે. 4 વાગે ફાઇનલ સ્ક્રુટિની થશે. અત્યારે પ્રાથમિક તબક્કા ઉપર બધી વાત છે. નિલેશભાઈ,
ગોપાલભાઈ, ડમી ઉમેદવાર સુરેશ પાઠશાલાએ પોતે પોતાની સહી ન હોવાનું કહેવામાં આવ્યું છે.
એ બધી બાબત ઉપર હજુ ફાઇનલ નથી થયો, કોઈ નિર્ણય નથી થયો. જે કાંઈ વાંધા ઉઠાવવામાં આવ્યા છે એ વાંધાની ટોટલ માહિતી, ટોટલ જાણકારી મેળવવી અને એનો શું જવાબ રજૂ કરવો, કાયદા પ્રમાણે શું છે, એ બધી ચર્ચાઓ અમારા નિષ્ણાંત વકીલ શ્રી બાબુભાઈ માંગુકિયાના નેતૃત્વમાં ચાલી રહ્યું છે. 4 વાગે આની ફાઇનલ સ્ક્રુટિની થવાની છે, 4 વાગે.
તો સંવાદદાતા ધવલ આપણી સાથે જોડાયેલા છે. ધવલ, 4 વાગે ફાઇનલ સ્ક્રુટિની થશે તેવી વાત ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું છે. શું લાગે છે કે 4 વાગે જો કદાચ ફોર્મ રદ થશે તો આગળ કોંગ્રેસ તરફથી શું કાર્યવાહી રહેશે અને અત્યારે શું ચર્ચા ચાલી રહી છે?
જી, ચોક્કસથી વાત કરીએ તો હિના, જે પ્રમાણે ગોપાલભાઈએ કહ્યું કે 4 વાગ્યા સુધીમાં જે ફાઇનલ સ્ક્રુટિની એટલે કે જે સુધારા વધારા છે તે કરવામાં આવશે, જે ચકાસણી છે તે તમામે તમામ ચકાસણીઓ કરવામાં આવશે. જે ચકાસણી કર્યા બાદ જે કોઈ ખામી દેખાશે કે ખામીયુક્ત ફોર્મ દેખાશે તો તે ફોર્મ રદ થઈ શકે છે. એટલે કે ફોર્મ રદ થાય તો ગુજરાત હાઈકોર્ટના પણ દ્વાર છે તે કોંગ્રેસ ખખડાવી શકે છે. તે પ્રમાણે શક્તિસિંહ ગોહિલે પણ નિવેદન આપી ચૂક્યા છે કે જો ફોર્મ રદ થાય તો કોંગ્રેસની જે લીગલ ટીમ છે તે ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવશે અને જો ગુજરાત હાઈકોર્ટની અંદર અર્જન્ટ હિયરિંગ માટે પણ જે છે તે ગુજરાત હાઈકોર્ટ સમક્ષ અર્જન્ટ હિયરિંગ પણ માંગવામાં આવશે. એટલે કે જો ગુજરાત હાઈકોર્ટના દ્વાર કોંગ્રેસ દ્વારા ખખડાવવામાં આવશે તો સોમવારની અંદર અર્જન્ટ હિયરિંગ માંગીને સોમવારે સુનાવણી પણ નિયત કરી શકે છે તેવી પણ વાત સામે આવી રહી છે. જે પ્રમાણે મારે શક્તિસિંહ ગોહિલ સાથે ટેલિફોનિક વાતચીત થઈ હતી, તે પ્રમાણે તેમણે કહ્યું હતું કે જો ચૂંટણીનું ફોર્મ રદ કરવામાં આવશે નિલેશ કુંભાણીનું તો 110% ગુજરાત હાઈકોર્ટના દ્વાર કોંગ્રેસ દ્વારા ખખડાવવામાં આવશે. અત્યારે હાલ જે પ્રમાણે માહિતી હતી તે પ્રમાણે કોંગ્રેસના લીગલ સેલના જે નેતા છે બાબુભાઈ માંગુકિયા, તેઓ કલેક્ટર ઓફિસ પહોંચી ચૂક્યા છે. થોડીક જ વારની અંદર કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી પણ ત્યાં પહોંચશે અને જે પોતાની જે સ્પષ્ટતા હશે તે તમામે તમામ સ્પષ્ટતા ફોર્મને લગતી આપશે. એટલે કે કહી શકાય કે જો તમામે તમામ જે સ્પષ્ટતા નિલેશ કુંભાણી દ્વારા આપવામાં આવશે, કોઈ પણ ખામી ફોર્મની અંદર નહીં દેખાય તો ફોર્મ માન્ય ગણવામાં આવશે, પણ જો ખામી દેખાશે તો તે ફોર્મ રદ પણ 4 વાગ્યા બાદ કરી શકે છે.
જી બિલકુલ, ધવલ જોડા માટે.